જય હિન્દ ખેડૂત મિત્રો, તો તમે આજે આવી ગયા છે નર્સરીની અંદર, તો તમે જોઈ શકો છો. તો આપણે જોઈએ, વાત કરીએ તો કઈ રીતે છોડ તૈયાર થાય છે, તો તેની વાત કરીએ તો આ છે ટ્રી, આની અંદર ભરવામાં આવે છે. ત્યારબાદ આની અંદર આવું ખાતર જે કોકોનેટ આવે છે એક જાતનું પ્રકારનું, એ ભરવામાં આવતું હોય છે. ત્યારબાદ આવી રીતના કોનામાં પેક કર્યા પછી તો તૈયાર થયેલા છે અલગ અલગ રોપ. તમે જુઓ તો આ બધી ટ્રીઓ જ પડી ને છે.
નથી.
હાલ ટેટીના રોપ તૈયાર ચાલુ છે એમ.
હા, ટેટીનો ચાલે. હા, આવ.
કોનામાં બધી ટ્રીઓ ઢોકવી પડે એમ.
હા,
બતાવો ખાલી મીડિયમ થઈ જાય, બતાવજો કોઈ તો. તો તમે જોઈ શકો છો મિત્રો, જુઓ રોપ તૈયાર થઈ રહ્યો છે. તો અમુક અમુક બીજ ઉગી ગયા છે, એના પછી બહાર કાઢવામાં જાય. કેટલા દિવસ બહાર કાઢ્યા રહ્યા?
ચાર પાંચ દિવસ ડોકીને રાખવું.
ચાર ચાર પાંચ દિવસ ઢાંકીને રાખે એમ.
હા
ચાર પાંચ દિવસ સુધી ઢાંકીને રાખતા હોય છે આ લોકો. ત્યારબાદ અહીંયાથી બહાર નીકાળીને બધી અહીંયા ખુલ્લા મૂકી દો.
હા, ખુલ્લામાં મૂકી દેવાનું.
તમે જોઈ શકો છો મિત્રો કે સરસ રીતે બનાવેલું છે આખો શેડની અંદર. તમે તો તમને એટલે આપણે બતાવી દઈએ. આ તરબૂચનું
હા હા, તરબૂચ ટેટી.
આ પેટી, આ પેટીના છોડ તમે જુઓ તો કેવા છે, એકદમ તૈયાર થઈ ગઈ છે.
હા, ટેટી.
કેટલા દિવસે અહીંયા?
એનાથી આ પંદર દિવસ.
પંદર દિવસે,
હા, પચીસ દિવસે તૈયાર.
પચીસ દિવસે ભાઈ એમ કહે છે કે તૈયાર થઈ જાય છે.
હા,
તમે જુઓ તો બીજી પણ અલગ અલગ વેરાયટીઓ અલગ અલગ છે. કેટલી વેરાયટી છે તમારે?
વેરાયટી દસ જેવી.
દસ જેટલી વેરાયટીઓ છે આ ભાઈ પાસે. હાલમાં અમે લેવા આવ્યા છે મરચા. આ છે મરચા, આપણે બુકિંગ કરાયા છે. દસ હજાર છોડનું બુકિંગ હતું, હાલમાં પાંચ હજાર જેવા લઈ ગયા છે અને બાકીના ચાલુ છે.
હા,
અત્યારે લેવા આવ્યા છે હજાર. જેમ નવરું થશે એમ વાવેતર કરીશું. ચલો આપણે આગળ પણ જોવા.
આગળ જોઈ લો હેડો.
વાળ ઉતાર તો હેડો.
હવે બધું ફુલાવરને ખાલી
ના, ટીટી.
ટેટી અને તરબૂચ,
તરબૂચ.
બધું ટીઆરએસનું જ છે.
ટીઆરએસ છે.
બતાવજો આ ટીઆરએસનું થોડું
હા, ટીઆરએસ નો આખો પટ્ટો બતાવી દે. હા,
ફોટો. હં,
એમ કરે.
ગુજરાતનું
હા, ગુજરાત.
થોડું કંબર રહ્યા એમાં નહીં ગયો તું
તો ના, આવું ગયા છે.
ના પણ ચાલુ.
હા, ઉભાન ચાલુ.
પહેલો સ્વરૂપ છે ને હમ મરચાનું
કયો આ તો મરચા. હા,
આ છોડ બતાવી દે.
આખો બતાવી દે.
હમ ઓકે, બસ બંધ કરી દે, ચાલ.